તો આપણે જે Navdha Bhakti જોતા રહેલા છીએ તેમાંની આઠમી પગથિયે આપણે ચડવાની છે આજે. તો આઠમી પગથિયે આવે છે સાખ્ય. તો સાખ્ય એટલે એમ કે આપણને બધાને ખબર છે કે મિત્ર, સખા. તો ભગવાનના સખા કેવી રીતે થવાય અને ભગવાનના સખા થવા માટે આપણા અંદર કેવા ગુણો હોવા જોઈએ? કારણ કે કહેવાય છે ને કે મિત્ર કેવો હોય કે જેને બેને એક સરખી લગભગ આદતો હોય, લગભગ બધા પસંદગી આ તે બધું લગભગ મળતું આવતું હોય ને તો જ મિત્રતા થાય. તો ભગવાનનો મિત્ર થવાનું છે આપણે. સામાન્ય માણસની હારે મિત્રતા કરવી હોય તો પણ આપણે ઘણું બધું વિચારવું પડે છે. તો આ તો ભગવાન છે, તેની સાથે આપણે મિત્રતા કરવાની છે. ભગવાન આપણને પોતાનો મિત્ર ગણે એવું આપણે કરવાનું છે. ત્યારે ભગવાન આપણને ક્યારે મિત્ર ગણે? એવી આપણી અંદર કઈ ખાસિયત હોય તો ભગવાન આપણને પોતાના મિત્ર ગણે, સખા ગણે. તો આપણે એના માટે એક ઉદાહરણ લેશું અને ઉદાહરણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનની વાત લેવાની છે શ્રીમદ ભગવદ્ ગીતામાંથી, કે જ્યારે કૃષ્ણની સાથે સતત અર્જુન રહેતા હતા અને સતત તેમને એમ જ લાગતું હતું કે આ કૃષ્ણ છે ને એ તો મારા સખા છે, એમ મારા મિત્ર છે. એટલે ગમે તેમ આપણે મિત્ર હોય તો આપણે કેવી રીતે ગમે તેમ વાતો કરીએ ને, ઘણી વખત આમ ફ્રેન્કલી પણ વાતો કરી લેતા હોઈએ છીએ, તો એને તુકારાથી પણ બોલાવી લેતા હોઈએ છીએ, એની મસ્કરી પણ કરી લેતા હોઈએ છીએ. આ એક મિત્ર ભાવ છે, એક સખા ભાવ છે. તો ઘણી વખત આવું અર્જુનને પણ થયેલું અને અર્જુનને સતત બસ મનમાં એક જ વસ્તુ કે મારે ભગવાન, આ મારે મારા મિત્ર સાથે, મારે કૃષ્ણ સાથે જ રહેવું છે. અને એને કૃષ્ણ સિવાય બીજું કાંઈ જોઈતું પણ ન હતું. અને આવા તો કેટલા બધા પ્રસંગો છે, આપણને બધાને ખબર છે કે ઘણા બધા એવા પ્રસંગો છે કે કૃષ્ણને અને અર્જુનની વચ્ચે વાતચીત થઈ હોય કે સંવાદ થયો હોય તો ભગવાનને જ માગે એ, એ કૃષ્ણ જ જોતા હોય એને. તો એને એક સખા ભાવ હતો, મિત્ર ભાવ હતો. પણ જ્યારે એ વિશ્વરૂપ દર્શન કરે છે ત્યારે એને ખબર પડે છે કે હું જેને મિત્ર ગણું છું, જેને સખા ગણું છું, એ તો સાક્ષાત ભગવાન છે. ત્યારે એ ભગવાનની પાસે માફી માગે છે, પણ ભગવાનને કહે છે કે તમને ભગવાન કરતા મને જે સખા હતા તેમાં જ તમારી સાથે રહેવાની મને મજા છે, તો હું તમને મારા સખા જ ગણીશ. અને અર્જુન છેલ્લે સુધી ભગવાનની સાથે સખા તરીકે જ રહે છે અને સતત એમને સખા મિત્ર આવે ને એટલે મિત્ર સાથે જાજુ વધારેમાં વધારે મિત્ર સાથે કેમ રહી શકીએ એવું જ આપણને એમ કે લાગ્યા કરે છે. આવો એક ભાવ નિર્માણ થાય છે, સાખ સાખ્ય ભાવ નિર્માણ થાય છે, સખાત્વ નિર્માણ થાય છે. અને આવો જ એક પ્રસંગ છે તો આપણને બધાને ખબર છે કે સુદામા અને કૃષ્ણનો તો અદ્ભુત પ્રસંગ છે. તો આવા અનેક પ્રસંગો છે કે જે મિત્રની ગરિમા સમજાવે આપણને, મિત્રની મહિમા સમજાવે. અને આપણે સુભાષિતો પણ લખી ગયા છે ને કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખ સુખમાં પાછળ રહે અને દુઃખમાં આગળ હોય. કેવો મિત્ર જોઈએ જીવનમાં કે મારું સુખ હોય ને ત્યારે મારી પાછળ રહે પણ જ્યારે મારા જીવનમાં કાંઈ પરિસ્થિતિ આવે, કાંઈ દુઃખ આવે, કાંઈ અડચણ આવે, કાંઈ વિટમણા આવે, ત્યારે એ બધાથી આગળ આવી અને ઊભો રહે અને ઢાલ સરીખો એટલે કે મારા દુઃખોને પોતે ઝીલી લે એટલી પોતે ક્ષમતા ધરાવે કે મારા મિત્રની ઉપર કાંઈ આફત ન આવવી જોઈએ, એ આફતને ટાળવા માટે પોતે આગળ આવી અને ઊભો રહી જાય છે. પછી એ ઘા ખાવાના હોય તોય ભલે અને બદનામી ઉઠાવવાની હોય તોય ભલે, તો મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય. આપણા સુભાષિતો એવું જ કહી ગયા છે અને એ માટે જ આપણને એમ એમ કહેવાય ને કે મિત્ર ઉપર એક ગર્વ થાય કે નહીં, મારો મિત્ર આવો છે, મારા સખા આવો છે. અને એવું નથી કે સ્ત્રી પુરુષ એ જ મિત્ર હોય. ખરેખર જે આપણે મહાભારતમાં જોઈએ તો શ્રી કૃષ્ણ ભગવાનના સખી દ્રૌપદી હતા. દ્રૌપદીને પોતે બેન પણ માને છે અને પોતાના સખી પણ માને છે. અને જ્યારે ચીરહરણ થાય છે શ્રી દ્રૌપદીનો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને એકવાર પોકારે છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ નવસો નવ્વાણું દ્રૌપદીના ચીર પૂરે છે. એનો મતલબ શું થયો કે ભગવાન પોતાના જે મિત્ર છે, મિત્ર એટલે ભક્ત પણ થાય, પોતાના ભક્ત છે, મિત્ર છે, સખા છે, તેની કોઈ દિવસ આબરૂ જવા દેતા નથી. તો એની લાજ એ રાખે જ છે. કહેવાય ને કે બાનાની પત રાખજે. તો કેવી રીતે? તો આવી રીતે આપણે એવા તો કેટલાય ભજનો છે, કેટલાય પદો છે, કેટલાય સુભાષિત છે, કેટલી બધી વાતો છે મિત્ર ઉપર. પણ આપણે ટૂંકમાં સમજવું હોય તો મિત્ર ભગવાનની અંદર જે ગુણો છે, ભગવાનનો જે ભાવ છે, જે ભગવાનની અંદર જે કાંઈ કહેવાય ને કે દ્રષ્ટિ છે, આ બધું જ આપણી અંદર જ્યારે આપણે લાવવાનો ધીરે ધીરે પ્રયત્ન કરીશું ને, કદાચ એકાદો ગુણ ખીલવવાનો પ્રયત્ન કરીશું ને, તોય ભગવાન એમ કે છે કે આ મારો સખા છે. આપણે તો ભગવાનને કહીએ જ છીએ કે તમે ભગવાન મારા સખા છો, મિત્ર છો, દોસ્ત છો, તો હું ભગવાનની પાસે બધું જ, આપણે મિત્ર હોય ને તેની પાસે આપણા હૃદયની વાત કરી દઈએ, એને મિત્ર કહેવાય. કે જે આપણી હૃદયની વાત ગમે તેવી હોય તે સાંભળ્યા પછી પણ એનો ભાવ આપણા ઉપર ઓછો ન થાય, એને ખરો મિત્ર કહેવાય. તો આવો જ્યારે આપણા દિલની વાત જ્યારે મિત્ર સાથે શેર કરીએ છીએ, જ્યારે એની સાથે વાતો કરીએ છીએ, ત્યારે એ વાતો સાંભળ્યા પછી પણ આપણો ગમે એવો એમાં દુર્ગુણ હોય છતાં એ દુર્ગુણ નથી જોતો, એ આપણો ભાવ જ જોવે છે. તો ભગવાન પણ મારે તમારા મિત્ર થવું છે, ભગવાન મારે સખા થવું છે, તો મારી અંદર પણ એવા ગુણો આવે કે ભગવાન તમને ગમે, કે મારું જીવન વર્તન, મારું જીવન પરિવર્તન, મારું જીવનનું દર્શન ભગવાન તમને ગમે અને તમે એમ કહો કે આ મારો સખા છે. તો આ ભાવ જ્યારે આવે ત્યારે નવમી ભક્તિ આપણને, આઠમી ભક્તિ આપણને એવું સમજાવે છે કે આને સાખ્ય ભાવ કહેવાય. અને જે આ ભાવ આપણે આપણા જીવનમાં નિર્માણ કરવાનો છે, એના માટે આપણે ભગવાનને કહેવાય ને કે આ વાકપુષ્પ ભગવાનના ચરણે ધરી અને ભગવાનને કહીશું કે ભગવાન આ Navdha Bhakti છે તે અમારા જીવનમાં અમે સાકારિત કરી શકીએ, સમજી શકીએ અને ભગવાન તમારા બની શકીએ એવી અમને સમજણ આપો. અને આગળ આપણે પાછા ફરીથી આપણું જે નવમું નિવેદનમ છે તે માટે આપણે પાછા ફરીને મળીશું, ફરીને નવી વાતો કરીશું. અને આજ માટે આજનું વાકપુષ્પ ભગવાનના ચરણે ધરીશું. આજ માટે અસ્તુ.